જે પ્રમાણે પોન્ઝી સ્કીમ દ્વારા લોકોને ક્યાંક છેતરવામાં આવ્યા છે અને એને જ લઈને જે મહત્વના સમાચારની વાત કરીએ તો જે બીઝેડ ગ્રુપ છે એણે છ હજાર કરોડનું જે કૌભાંડ કર્યું છે, અલગ અલગ ઓફિસો ખોલીને લોકો સાથે આ કૌભાંડ આચર્યું હતું. બીઝેડ ગ્રુપ દ્વારા રોકાણકારો સાથે કરોડોનું જે કૌભાંડ આચરવામાં આવ્યું, ભૂપેન્દ્રસિંહ ઝાલા દ્વારા આ પૈસા દ્વારા ઘણી બધી મિલકતો ખરીદવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો અને સત્તર વર્ષ જૂની ગ્રો મોર ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂશન પણ ખરીદવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને તેનો પણ સોદો કર્યો હતો ભૂપેન્દ્રસિંહ ઝાલાએ. બે હજાર ત્રેવીસમાં પ્રથમ હપ્તો પેડ કરી શક્યા, બાકીના પૈસા ન આપી શક્યા. અને કઈ રીતે આ સોદો થયો અને આ સોદામાં આખું શું હતું અને ધવલસિંહ ઝાલાએ પણ જ્યારે આ શૈક્ષણિક સંસ્થામાં જ્યારે પ્રવચન આપ્યું હતું ત્યારે તેમણે આ શૈક્ષણિક સંસ્થાના વિકાસની પણ વાત કરી હતી, આ ઇન્સ્ટિટ્યૂટના વિકાસની વાત કરી હતી. સમગ્ર મામલો શું છે આવો જાણીએ. ગ્રો મોર ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર સંસ્થાપક હિતેષ પટેલ અમારી સાથે જોડાયા છે. હિતેશભાઈ, સ્વાગત છે gujaratnews Gtpl.
હમ, ખૂબ ખૂબ આભાર હિતેશભાઈ આપનો.
જી હિતેશભાઈ, શું કહેશો, ખરેખર જે આ રોકાણ કરવામાં આવે છે, જે રોકાણકારોના જે પૈસા હતા અને એ પૈસાનું જે કૌભાંડ થયું, પણ એ પૈસાઓ દ્વારા અલગ અલગ જે મિલકતો ખરીદવામાં આવી ભૂપેન્દ્રસિંહ ઝાલા તરફથી અને એમાં આપની institute grow more group of industries ગ્રુપને પણ ક્યાં ખરીદવામાં આવી, એનો સોદો થયો હતો, કઈ રીતે આ સોદો થયો હતો અને શું ડીલ થયું હતું?
અ, બહુ સ્પષ્ટ રીતે હું આપને એટલા માટે જણાવું કે આ એક સંસ્થા, એક ટ્રસ્ટ હોય છે, બરોબર?
હમ
ને એ અ, એના જનરલી ડીલ નથી હોતા, એના સોદા નથી હોતા, પણ એમાં મેનેજમેન્ટ આપણે ચેન્જ કરતા હોય છે.
હમ
ભૂપેન્દ્રસિંહ ફાઇનાન્શિયલ મજબૂત અને એક વિઝનરી વ્યક્તિ અમને લાગ્યા અને અમને એક વિશ્વાસ એવો અપાયો કે આ સંસ્થા ગ્રોમોરને હું યુનિવર્સિટી બનાવીશ અને અહીં ભણતા તમામ વિદ્યાર્થીઓના ભવિષ્યની સંપૂર્ણ જવાબદારી મારી છે અને રહેશે.
હમ હમ
એક વિશ્વાસની સાથે આપણે ડિસેમ્બર એટલે ત્રણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ એની સાથે ગ્રોમોરનું એક ડીલ, એક સોદો આપણે ફાઇનલ કરેલું.
જી.
અને શરૂઆતમાં ટોટલ આપણે એક્યાસી પોઈન્ટ એકાવન કરોડની અંદર આ ડીલ ફાઇનલ કરેલું. પ્રથમ હપ્તો એમનો છવ્વીસ કરોડનો જે હતો એ દોઢ મહિનાની અંદર એમને આપણને આપ્યો બી ખરો, અને અઢાર જાન્યુઆરીના ઓફિશિયલ એ વહીવટ આપણે ટ્રસ્ટનો ત્યારે આપ્યો કે જ્યારે એમને અમને એક રકમ ચૂકવી અને જે અમારી લાયબિલિટી હતી ટ્રસ્ટની, એ લાયબિલિટી અમે સામે ચૂકવી.
હમ હમ બરાબર
પણ આગળ એવું બને છે કે મે મહિનાની અંદર બીજો હપ્તો જે એમને ચૂકવવાનો હતો એ સમાવ એ આપણને ચૂકવી નથી શકતા અને સ્ટીલ ટુડે આજ સુધી એ રકમ આપણને એ ચૂકવી ન શક્યા.
બરાબર
ઘણા પ્રયત્નો આપણે એમના સંપર્ક કરવાના કર્યા, પણ એ આપણને ક્યારેક મળે ક્યારેક ન મળે, પણ બહુ ઓછું શક્ય મળતું બનતું એમને મળવાનું.
હમ
પણ એ બધા જ સમીકરણો પછી એમને આપણી સાથે કોઈ નાણાકીય વ્યવહાર આગળ ન થઈ શક્યો.
હમ
અને પછી તો સ્વાભાવિક રીતે હવે આ સીબીઆઈ ક્રાઇમની ટીમ આવી અને આખો વિષય બદલી ગયો છે.
એટલે હું આપને કહી શકું કે એક્યાસી પચાસની અંદર છવ્વીસ પેમેન્ટ અમને મળ્યું છે.
હમ
એ ટ્રસ્ટની અંદર અમારી જે પણ લાયબિલિટી હતી અમે ચૂકવી છે. હવે અમારી ચિંતા સ્વાભાવિક રીતે પિસ્તાલીસો થી વધુ જે વિદ્યાર્થીઓ ગ્રોમોરની અંદર અભ્યાસ કરે છે એના માટેની જ છે. અમારું જૂનું સંચાલક મંડળ, ટ્રસ્ટ મંડળ એ જ ચિંતા સાથે આગળ વધીએ છીએ.
બિલકુલ. પણ સવાલ એ છે કે હિતેશભાઈ, હવે આ જે ડીલ છે કેન્સલ થઈ ગયું છે એમ માનવાનું છે કે પછી જે એમણે પેમેન્ટ કર્યું છે એનું શું, અને કઈ રીતે તમે હવે આ ડીલમાં આગળ વધી રહ્યા છો?
બે વિષય છે. ટ્રસ્ટની અંદર જે જવાબદારીઓ હતી અમે પૂર્ણ કરી છે ને એ રકમ ભૂપેન્દ્રસિંહ અમને આપેલી. એ સિવાય ટોટલ સુડતાલીસ એકરમાં એકત્રીસ એકર જગ્યા જે અમારી પ્રાઇવેટ છે, બરોબર, એ એ એ જગ્યા પૈકી એક પણ રૂપિયો ભૂપેન્દ્રસિંહ અમને ચૂકવી ન શકવાથી આગળનો એકત્રીસ એકરનો જે જમીન છે, જે બિલ્ડિંગ છે, એ સ્વાભાવિક રીતે આજે અમારા જોડે જ છે.
હમ બરાબર.
એટલે હવે એમાં આપણે સ્વાભાવિક એમને એક વિષય બી મૂકેલો હતો કે ભાઈ આગળ જે રીતે વધવું હોય ટ્રસ્ટના વહીવટની અંદર આપ આગળ વધો, આગળની જે જમીન અમારી જોડે છે અમે રાખીએ. પણ એમનું એક કમિટમેન્ટ હતું કે હું તમને આ નાણાં પૂરા કરી શકીશ, પણ જે સમય સાથે નથી થઈ શક્યા.
બિલકુલ. હિતેશભાઈ, ધવલસિંહ ઝાલા બાયડના ધારાસભ્યનો જે વિડીયો વાયરલ થયો છે એ શું આ તમારી સંસ્થામાં જે ફંક્શન હતું એ ફંક્શન કયા પ્રકારનું હતું અને ધવલસિંહ ઝાલાનું શું કેવું હતું? એમણે એમ કહ્યું કે મેં જયારે વિડીયો વાયરલ થયા પછી જયારે ક્લેરિફિકેશન આપ્યું ત્યારે એમણે એમ કહ્યું કે આ સંસ્થાના ગ્રોમોરના વિકાસ માટેની મેં વાત કરી હતી, આ ઇન્સ્ટિટ્યૂટના વિકાસ માટેની મેં વાત કરી હતી કે એકના બે, બેના પાંચ કેવી રીતે થાય છે એ ભૂપેન્દ્રસિંહ ઝાલા સારી રીતે જાણે છે, એ વાત કરી હતી. એ આ જ દરમિયાન આ જ ઇન્સ્ટિટ્યૂટનું ગ્રોમોરનું ફંક્શન હતું, શું હતું?
એ હું તમને કહું, મારા અંગત મિત્ર ગણો કે જે છે, ધવલસિંહનો જે વિષય હતો એકના બે અને બે ના ચાર, એ સ્વાભાવિક રીતે એમને એ સંદર્ભે જ કીધેલું કે અત્યારે પાંચ હજાર વિદ્યાર્થીઓ છે, એના દસ હજાર પણ કરી શકે અને પંદર હજાર પણ કરી શકે.
હમ
એ સેન્સ એમનો સાચો હતો.
અચ્છા.
પણ એકચ્યુઅલી વ્યક્તિગત મારે એમની સાથે કોઈ પેલું નથી, પણ એક શબ્દ એમનો જે હતો કે મૃતપ્રાય અવસ્થામાં ગ્રોમોર હતી, એ એ શબ્દથી આપણને વાંધો હતો.
હમ બરાબર. અચ્છા હિતેશભાઈ, હવે જે પ્રમાણે આ ભૂપેન્દ્રસિંહ ઝાલા તમારી પાસે આવ્યા ને જ્યારે આ ડીલ કર્યું ત્યારે આ કૌભાંડ જે સમગ્ર ચાલી રહ્યું હતું, આ આપના ગ્રુપમાંથી કે આપને કોઈ અંદાજ તો હશે ને કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ આટલી મિલકત બનાવી છે, કઈ રીતે બનાવી છે, અથવા તો ચલો આપને ખબર નથી, પણ આખું આ જે કૌભાંડ ચાલતું હતું એ ક્યાંક થોડું ઘણું લીકેજ થયું હતું એવું માનો છો આપ?
એટલે હું એ સંદર્ભમાં તમને એવું જણાવી શકું કે આજ સુધી લગભગ મને એવું લાગે છે કે કોઈ વ્યક્તિગત કમ્પ્લેન એમના વિરુદ્ધ થઈ ના હોય, બરોબર.
હમ
અને જ્યારે ત્યારે એક વેપારી તરીકે અને એક ફાઇનાન્શિયલ મજબૂત અને એક મહત્વાકાંક્ષી વ્યક્તિત્વ તરીકે જ આપણે એમને ઓળખતા હતા. અને એમનું વિઝન જે હતું ગ્રોમોર માટે, અને અમારું બેઝિક જૂના અમારા દરેક સંચાલકોનો એક મત એવો હતો કે આ ગ્રોમોર દિવસે દિવસે વિકાસની દ્રષ્ટિએ આગળ વધે એના માટે આ એક વ્યક્તિ પ્રોપર છે કે જે યંગ છે, એની જોડે ફાઇનાન્શિયલ મજબૂત છે, ઘણા એકેડેમિક વ્યક્તિઓ એમની સાથે જોડાયેલા છે.
હમ
એટલે આપણને એક અંદરથી સંતોષ હતો કે એક સારા વ્યક્તિ પાસે આપણી સંસ્થા જાય છે.
હમ
ને એ વિશ્વાસની સાથે જ આપણે આગળ વધે એમની સાથે.
ચલો હિતેશભાઈ, હવે આખરે આખરે ગોમોર ગ્રુપ અને હિતેશ પટેલે શું નક્કી કર્યું, કઈ રીતે હવે આ ડીલમાં આગળ વધાશે અને કયા પ્રકારે તમે હવે આ ડીલને લઈને આગળ વધવા માંગો છો અથવા શું ડિસાઈડ કર્યું છે? હવે ખાસ કરીને ખબર પડી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ લોકોને રોવડાવ્યા છે, રોકાણકારોના પૈસા છે, ખેડૂતોના છે, શિક્ષકોના છે, મધ્યમ વર્ગના પૈસા છે અને એ પૈસા દ્વારા અલગ અલગ મિલકતો ખરીદતા હતા. હવે જયારે આ પર્દાફાશ થયો છે, ભલે આપ નહોતા જાણતા, તો હવે કયા પ્રકારનું એમની સાથે ડીલ થશે એ નક્કી કર્યું છે ગોમોર ગ્રુપે?
હલો, મારે ડિસ્કનેક્ટ.
હિતેશ જી જી હિતેશભાઈ.
હવે હું તમને સ્વાભાવિક, મારી અંદરની ઈચ્છા તો એવી જ હોય, બહુ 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 જ સ્વાભાવિક રીતે કે ભૂપેન્દ્રસિંહ આવી જાય, એની સાથે અમે આગળ વધીએ.
હમ હમ
કેટલું શક્ય અશક્ય છે એ તો કદાચ મારાથી આપ વિશેષ જાણી શકતા હો છો, પણ પણ હવે સમય સાથે કદાચ એવું થઈ શકે કે આ પ્રશ્નાર્થના વિષયો છે અને પ્રશ્નાર્થ ભૂપેન્દ્રસિંહ કે વ્યક્તિગત અમારી સાથેના ડીલના નથી, પણ હું હું એવું કહી શકું કે પિસ્તાલીસો થી વધારે જે વિદ્યાર્થીઓ છે એના ભવિષ્ય માટેની એક ચિંતા ખરેખર આપણે આપના માધ્યમથી હું સરકારને પણ કહેવા માંગીશ કે એના માટેની એક ચિંતા વિશેષ રૂપે થાય, એ જ અભ્યર્થનાથી અમે આગળ વધીશું.
હમ જી હમ
અમે અમારા સોદા કે ડીલથી કોઈ હવે એ વિષયથી અમારે કોઈ આગળ વધવાનો બીજો વિષય નથી રહેતો અમારે.
ચલો, બિલકુલ સારી ભાવના છે કે વિદ્યાર્થીઓના હિત માટે આપ વિચારો છો અને એક ગ્રોમોર ગ્રુપના જો આદ્ય સ્થાપક છો, ડિરેક્ટર છો, તો આ વાત બિલકુલ વ્યાજબી છે કે પોતાના સ્ટુડન્ટ્સ, પોતાના વિદ્યાર્થીઓના ભવિષ્ય વિશે વિચારે. છેલ્લો સવાલ મારો, જે લોકોના આ આ કદાચ તમારાથી અટકે છે, પણ એક નાગરિક તરીકે, એક ઉદ્યોગપતિ તરીકે હું પૂછું છું, ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે કંઈ કર્યું છે, જે કૌભાંડ હવે બહાર આવ્યું છે અને એમાં છ હજાર કરોડથી વધુનું જે આ કૌભાંડ છે, એમાં જે સામાન્ય લોકોના પૈસા છે, મહેનતકશ લોકોના પૈસા છે, નાના નાના રોકાણકારોના પૈસા છે, શું એમને પરત મળવા જોઈએ અને એના માટે શું થઈ શકે પર્સનલી?
બહુ જ ઓનેસ્ટલી કહું કે એક એક રૂપિયો એ દરેકે દરેક વ્યક્તિ જોડે જવું જોઈએ, એટલા માટે કે ઘણાની મહેનતનો રૂપિયો છે, ઘણાના જીવનના અંતના સમય માટેના સેફટી માટેના રાખેલા રૂપિયાઓ છે. એટલે આ બધા વિષય એવા હોય કે માણસ આવાની આ પરિસ્થિતિની અંદર કાલે શું કરી શકે, કોઈ અણબનાવ પણ બની શકે. એટલે હું તો એવું દિલથી ઈચ્છું છું કે દરેકે દરેક રૂપિયો સરકારશ્રીના પ્રયત્ન દ્વારા કે ગમે તે દ્વારા દરેકે દરેક ઇન્વેસ્ટર જોડે પાછો મળવો જ જોઈએ અને એ જ અમારી અભ્યર્થના છે એમાં.
હમ હિતેશભાઈ, gujarat news Gtpl સાથે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you.
Okay, thank you, thank you.
Yes, તો આ હતા હિતેશ પટેલ, જે ગ્રોમોર ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટના ડિરેક્ટર છે અને ફાઉન્ડર પણ કહી શકીએ, કે જેમણે કહ્યું છે કે અમારે આ ડીલ સાથે બીજી કોઈ લેવા દેવા નથી, અમારે પિસ્તાલીસો વિદ્યાર્થીઓ જે છે એમના ભવિષ્યનો ક્યાંક વિચાર કરવાનો છે અને સાથે જ જે વિદ્યાર્થીઓ છે એના ભવિષ્યને લઈને હવે અમે આગળ વધીશું એ વાત પણ એમણે કહ્યું અને રોકાણકારોના જે પૈસા છે એ એમને એક એક પૈસો પાછો મળવો જોઈએ તે પણ હિતેશ પટેલે જણાવ્યું.